ખાસ કરીને આજના વિડીયોમાં આપણે ગરમી, ઉકળાટ, તાપમાન, પવન અને વરસાદ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે છેલ્લા 2 દિવસ પહેલાં આપણે જણાવ્યું હતું કે આવનારા દિવસની અંદર પવન અને જે તાપમાન છે એમાં વધારો થવાનો છે. એ જ મુજબ પવન અને તાપમાનની અંદર વધારો પણ થયો છે. સામાન્ય રીતે જોવા જઈએ તો છેલ્લા ઘણા દિવસથી પવનની સ્પીડ છે એ 10થી 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હતી, એ અત્યારે 16થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ છે. એટલે પવનની સ્પીડમાં નોંધપાત્ર વધારો થયો છે. એ સાથે તાપમાન પણ થોડુંક ઊંચું આવ્યું છે. જે નોર્મલ 30 ડિગ્રી આસપાસ તાપમાન હતું એમાં વધારો થઈને રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જોઈએ તો 32 ડિગ્રીથી લઈને 34 ડિગ્રી સુધી તાપમાન આવ્યું છે. એટલે આપણે પવન છે એની સાથે તાપમાન પણ છે અને ભેજ છે એ સતત ઘટી રહ્યો છે. જોકે અત્યારે જે તાપમાન છે એમાં ઉનાળા જેવો અહેસાસ પણ ઘણી જગ્યાએ થતો હશે. ઘણી જગ્યાએ ગરમી, ઉકળાટ અને બફારો પણ અસહ્ય થતા હશે. એટલે આ ગરમી, ઉકળાટ અને તાપમાન છે એ અત્યારે જે આપણે વધ્યા છે આમાંથી આપણે હમણાં કોઈ રાહત મળે તેવી શક્યતાઓ નથી. કમસે કમ 8-10 દિવસ તો આવું કન્ટિન્યુ ચાલશે. જો કે એક વરસાદ જે વિસ્તારોમાં સારો પડશે થોડા દિવસ પછી, જે વિસ્તારોમાં વરસાદ પડશે ત્યાં થોડુંક ગરમી, ઉકળાટ અને તાપમાનમાં રાહત મળશે. બાકી રાજ્યના તમામ વિસ્તારોની અંદર આ ગરમી, ઉકળાટ અને તાપમાન છે કન્ટિન્યુ રહેશે. પવનની સ્પીડ જે અત્યારે વધેલી છે, આ પવનની સ્પીડ છે એ 15 સપ્ટેમ્બર સુધી કન્ટિન્યુ રહેશે. 15 સપ્ટેમ્બર બાદ આ પવનની સ્પીડમાં ઘટાડો થઈ શકે છે, પણ એ પણ સામાન્ય ઘટાડો થશે, કોઈ મોટો ઘટાડો થાય તેવી શક્યતાઓ નથી. એટલે પવન છે એ પણ 15 તારીખ સુધી કન્ટિન્યુ રહેશે. ગરમી, ઉકળાટ અને તાપમાન છે એ તો થોડા દિવસ આપણે હજુ રહેવાના છે, એમાંથી કોઈ રાહત મળવાની નથી. બીજી વાત કરવાની છે વરસાદની. આમ જોવા જઈએ તો છેલ્લા ઘણા દિવસથી વરસાદે વિરામ લીધો છે, મોન્સૂન બ્રેકની કન્ડિશન છે અને એમાં પણ છેલ્લા 2-3 દિવસની અંદર અમુક જગ્યાએ છૂટાછવાયા ઝાપટાઓ નોંધાયા છે. પણ આ જે ઝાપટાઓ નોંધાયા છે એનું મેઇન કારણ હતું કે 850 એચપીએ લેવલે અને 700 એચપીએ લેવલે ભેજ હતો. કેમ કે મોટી મોટી વરસાદી સિસ્ટમ આપણા ઉપરથી પસાર થઈ છે અને એ પસાર થયા બાદ અમુક જે ભેજ છૂટી ગયો હોય, આ ભેજ આપણી ઉપર હતો, જેને કારણે છૂટાછવાયા અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ તો કોઈ જગ્યાએ ભારે ઝાપટાઓ નોંધાયા છે અને એક બે સેન્ટર એવા હશે કે ત્યાં ભારે ઝાપટાઓ કરતાં પણ સારો વરસાદ નોંધાયો હશે. પણ હવે આ ભેજની અંદર પણ ખૂબ ઘટાડો થયો છે. એમાં પણ જે 700 એચપીએ લેવલનો ભેજ તો ખૂબ આજની તારીખે ઘટી ગયો છે અને 850 એચપીએ લેવલે પણ ખૂબ ભેજ ઘટ્યો છે. બંને લેવલે ભેજ ઘટવાને કારણે જે અત્યાર સુધી જે ઝાપટાઓ પડતા હતા અને છૂટાછવાયા જે વરસાદો નોંધાતા હતા એ વરસાદો પણ હવે બ્રેક લાગી જશે, એમાં પણ હમણાં વરસાદની શક્યતાઓ નથી. એટલે ખાસ દરેક ખેડૂત ભાઈએ નોંધ તો એ લેવાની છે કે અત્યારે તાત્કાલિક કોઈનું પાક સુકાતો હોય અને જો પાણીની બહુ જરૂર હોય તો પિયત આપી દેવું, કેમ કે હવે હમણાં કોઈ રાહ જોવાથી કોઈ ફાયદો નથી. હમણાં કોઈ વરસાદ આવવાની શક્યતાઓ દેખાતી નથી. ગરમી, ઉકળાટ અને તાપમાન કન્ટિન્યુ રહેશે, પવનની સ્પીડ રહેશે અને મોન્સૂન બ્રેકની કન્ડિશન જોવા મળશે. તાપમાન પણ 2થી 3 ડિગ્રી ઊંચું આવી ગયું છે, એટલે હમણાં કોઈ વરસાદની શક્યતાઓ નથી. કેમ કે અત્યારે જે આપણે પાકિસ્તાન, રાજસ્થાન અને જે કચ્છના ભાગો છે આ વિસ્તારો ઉપર એક એન્ટી સાયક્લોન જેવી કન્ડિશન છે. આ કન્ડિશનને કારણે બંગાળની ખાડીની જે સિસ્ટમો છે એ મધ્યપ્રદેશ ઉપર થઈને ગુજરાત આવવી જોઈએ, એ ગુજરાત સુધી પહોંચી શકતી નથી. એ મધ્યપ્રદેશ સુધી આવે પછી એન્ટી સાયક્લોનની અસરને કારણે મધ્યપ્રદેશ ઉપર થઈ અને ઉત્તર ભારત તરફ, દિલ્હી હોય, ઉત્તર પ્રદેશ હોય, રાજસ્થાનના અમુક ભાગો છે, એ તરફ એ સિસ્ટમ છે એ પસાર થઈ જાય છે, ગુજરાત ઉપર આવી શકતી નથી. એટલે થોડા દિવસ પછી એન્ટી સાયક્લોન વિખાઈ જશે, એ પછીથી આપણે શક્યતાઓ રહી શકે છે. એટલે આમ કહી શકાય કે 18-19 તારીખ સુધી હજી આપણે કોઈ સારા વરસાદની શક્યતાઓ નથી. 18-19 તારીખ પછી વરસાદ આવી જ જશે એ ફાઇનલ નથી, પણ એ પછીથી કોઈ ગતિવિધિ થશે, સિસ્ટમ બનશે અને વરસાદ આવશે તો અમારા તરફથી ચોક્કસથી જાણ કરવામાં આવશે. પણ હા, એક ચોક્કસ વાત છે કે હવે જેને પિયત આપવાની જરૂર હોય એ ખેડૂતોએ પિયત આપી દેવું, જેને મગફળી કાઢી લીધી હોય તે પણ સાચવી લેજો. જે આપણે સપ્ટેમ્બર મહિનાનું છેલ્લું અઠવાડિયું છે, એટલે કે છેલ્લું અઠવાડિયુંમાં આપણે 21 તારીખથી લઈને 30 તારીખનો આખો સમગ્ર 10 દિવસ ગણતા હોય છે, એ સપ્ટેમ્બર મહિનાનું છેલ્લું સેશન છે, એમાં ચોક્કસથી વરસાદની શક્યતાઓ છે. જો કે ફાઇનલ નથી કે આવી જશે, પણ શક્યતાઓ માની રહ્યા છે. આગોતરા એંધાણ તરીકે અમે માની રહ્યા છીએ કે એમાં વરસાદની શક્યતાઓ છે. એટલે એ પ્રકારે આયોજન કરી અને આપણે ખેતી કામો કરવાના છે. બીજા નંબરની અંદર વાત કરવા જઈએ તો હજી ચોમાસાની વિદાય થઈ નથી કે કોઈ જગ્યાએથી ચોમાસાની વિદાયની શરૂઆત પણ નથી થઈ. જોકે ચોમાસાની વિદાયની શરૂઆત થશે એટલે આપણી પહેલાં તો રાજસ્થાનમાંથી શરૂઆત થાય, હજુ રાજસ્થાનમાંથી પણ ચોમાસાની શરૂઆત નથી થઈ, એટલે આપણે તો હજુ ચોમાસાની વિદાયની જે શરૂઆત છે એમાં ઘણી બધી વાર લાગશે. એટલે ટૂંકમાં એટલું કહી શકાય કે સપ્ટેમ્બર મહિના દરમિયાન ચોમાસાની વિદાય ગુજરાતભરમાંથી થાય એવી કોઈ શક્યતા અત્યાર પૂરતી હાલ દેખાતી નથી. ચોમાસું હજુ બાકી છે, એટલે હજી પણ એક અથવા તો બે રાઉન્ડ છે એ વરસાદના આવી શકે. જોકે સપ્ટેમ્બરના એન્ડનો જે 21થી 30 વચ્ચે ક્યારેય પણ આવશે વરસાદ તો એ થોડોક સારો હશે અને બાકી ઓક્ટોબર મહિનામાં પછી મંડાણી અને છૂટાછવાયા થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ આવી શકે છે. એટલે આ ટાઈપની હવામાનની કન્ડિશન રહેવાની છે. ગરમી, ઉકળાટ અને તાપમાન છે હમણાં જે જોવા મળશે એનો સામનો આપણે બધાએ કરવો પડશે.